Gujarat A T S, N C B અને નેવીની વધુ એક સરાહનીય કામગીરી. Porbandar અરબી સમુદ્રમાંથી ઝડપી લેવામાં આવ્યું છે ડ્રગ્સ. ત્રણ હજાર બસો બોતેર કિલો ડ્રગ્સના જથ્થા સાથે એક બોટ અને પાંચ શખ્સને પણ ઝડપી લેવાયા છે. ત્રણ હજાર નેવ્યાસી કિલોગ્રામ ચરસ, એકસો અઠ્ઠાવન કિલોગ્રામ મેથામ્ફેટામાઇન અને પચીસ કિલોગ્રામ મોર્ફિન જપ્ત કરવામાં આવ્યું છે. ઈરાની અથવા તો પાકિસ્તાની બોટ હોવાનું પ્રાથમિક અનુમાન હાલ તો સેવાઈ રહ્યું છે. સુરક્ષા એજન્સીએ દરિયામાંથી સૌથી વધુ માત્રામાં ડ્રગ્સનો જથ્થો જપ્ત કરી લીધો છે. ડ્રગ્સ માફિયાઓનું ગુજરાતમાં ડ્રગ્સ ઘુસાડવાનું જે કાવતરું છે એ સતત ને સતત નિષ્ફળ સાબિત થઈ રહ્યું છે.
ગુજરાતનો અરબી સમુદ્રનો કિનારો ડ્રગ્સ માફિયા માટે સ્વર્ગ સમાન બની ગયો તેવું લાગી રહ્યું છે, પરંતુ જે સુરક્ષા એજન્સીઓ છે તેની કામગીરીને લઈને તેના કાવતરાઓ છે સતત નિષ્ફળ જઈ રહ્યા છે. ગઈકાલે એક સમાચાર મળ્યા હતા કે Porbandar નજીકના અરબી સમુદ્રમાંથી ડ્રગ્સનો મોટો જથ્થો ઝડપાયો છે. આ આંકડો હાલ જ્યારે બહાર આવી રહ્યો છે ત્યારે તેત્રીસો કિલો ડ્રગ્સ છે ઝડપાયો છે તેવા સમાચાર હાલ મળી રહ્યા છે. એક બોટ છે અને પાંચ જેટલા ક્રૂ મેમ્બરો છે તેને ઝડપી લેવામાં આવ્યા છે. NCB, navy અને એટીએસનું આ સંયુક્ત ઓપરેશન હતું. અરબી સમુદ્રમાં અરબી સમુદ્રમાંથી જે તેત્રીસો કિલોનો જથ્થો ઝડપાયો છે તે હાલ પોરબંદરની એસઓજી ઓફિસ છે તે હાલ ત્યાં રાખવામાં આવ્યું છે. સુરક્ષા એજન્સીઓ છે તે તપાસનો દોર ચલાવી રહી છે અને પોરબંદરના નવી મંદિર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર સહિતની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ જે માહિતી જે છે, કેટલા ક્રૂ મેમ્બરો હતો, ક્યાંથી જથ્થો લાવવામાં આવ્યો છે, ક્યાં પહોંચાડવાનો હતો તે સહિતની જે માહિતી છે તે આજે ગાંધીનગર અથવા દિલ્હી ખાતે પત્રકાર પરિષદ યોજાઈ શકે છે અને ત્યાં પણ ત્યાં ત્યાંથી આ માહિતી વધુ બહાર આવી શકે છે. પરંતુ હાલ જે NCB, navy અને એટીએસનું અરબી સમુદ્રમાં જે ઓપરેશન હાથ ધર્યું છે તે ગુજરાતના અને ભારતના ઇતિહાસમાં સૌથી મોટું ઓપરેશન કહી શકાય, કારણ કે અત્યાર સુધીનો સૌથી મોટો જથ્થો એટલે કે તેત્રીસો કરોડનો ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. સુરક્ષા એજન્સીઓની આ કામગીરીને લીધે આ ડ્રગ્સ માફિયાઓનું કાવતરું છે તે વધુ એક વખત નિષ્ફળ ગયું છે. Kishan Chauhan, Gujarat first, Porbandar.